અમરેલીના પૂર્વ સાંસદ અને લાઠીના પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરે બફાટ કર્યો. ઠુમ્મરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંગે બફાટ કર્યો. ન માત્ર બફાટ કર્યો પણ અભદ્ર શબ્દો પણ કહ્યા. ઠુમ્મરની આ અભદ્ર ટિપ્પણીના પગલે જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયાએ પોલીસમાં અરજી કરી, જેમાં પ્રધાનમંત્રી અંગે ટિપ્પણી કરનાર અને અભદ્ર શબ્દો ઉચ્ચારનારા નેતા સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે વિરજી ઠુમ્મરે બફાટ કર્યો અને તેમની આ અભદ્ર ટિપ્પણીને લઈને જ ફરિયાદ અમરેલી જિલ્લાના ભાજપ મહામંત્રીએ નોંધાવી છે. અભદ્ર ટિપ્પણી બદલ વિરજી ઠુમ્મર વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી છે અને તેને લઈને પોલીસ પાસે કાર્યવાહીની માંગ પણ કરાઈ છે.
એ દેશનો વડાપ્રધાન નથી, પણ અંબાણી અને અદાણીનો એક દલાલ છે. એ દલાલી કરી રહ્યો છે અદાણીની. આ દેશની વિધાનસભામાં એકસો ને બેતાલીસ સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો નરેન્દ્ર મોદી તમે કર્યું છે. મિમિક્રીના નામે આજે કહેવામાં આવે છે, તમે કેવી વિધાન લોકસભામાં મિમિક્રી કરો છો? દેશનો વડો ટાઈમ ટાઈમ પાછળ કે પાંચ વર્ષથી ક્યાં ગયા છે, કોણ ગુજરી ગયા નથી, મેળા કરવામાં નીકળી ગયા છે. ઘીના મેળા કર્યા હમણાં, જો નકલી ઘીના મેળા કર્યા. અંબાજી માનવ પ્રસાદ નકલી એકતારા નકલી લોકો આજે ચડી બેઠા છે ગાંધીનગરની વિધાનસભા. અને દેશનો વડાપ્રધાન તો મોટો.
તો વિરજી ઠુમ્મર સામે અરજી થતા હવે રાજનીતિ ગરમાઈ છે. વિરજી ઠુમ્મરે પણ વળતો વાર કર્યો કે મારી છબીને પણ ભાજપ દ્વારા ખરડવાનો પ્રયાસ કરાયો છે. આટલું જ નહીં, ખોટા આરોપો મૂકી મારા પુતળાનું દહન કરવામાં આવ્યું. હાલ તો વિવાદમાં ઘેરાતા ઠુમ્મરે પણ વળતી કાર્યવાહી મુદ્દે પોલીસમાં અરજી કરી છે.
એની સામે મારા પુતળા ઠેર ઠેર બાળ્યા છે. એ એ બાળે કોઈ પણ માણસ એની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે, એમનો વિરોધ ન હોઈ શકે. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ આ રજૂઆત પણ મોકલી છે. મારી સામે ફરિયાદ નોંધી છે. એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે, બધાના અમે નામ લખ્યા છે. ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર, અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે, એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર, રઘુભાઈ ખુમાણ છે એ મારા પૂતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા, એમની ઉપર પણ બદનક્ષીના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છે. હું તો સાંસદ હતો આ દેશમાં.